પહેલાં હું મોર્નિંગ વોકમાં જતો હતો તો અગાડી જણા વાત કરતા હતા, દારૂ પી લેવાનું, સિગારેટ પી લેવાની, ઉપર ગયા અને પૂછે ને કે તમે તો વોક કરીને નહીં આવ્યા તો પાછા આપણને મોકલે. એટલે આ જગતમાં બધું એન્જોય કરવાનું, નકર ભગવાન આપણને પાછા મોકલે. હવે ભાઈ ભગવદ્ ગીતામાં ક્યાં એવું લખેલું છે? ભગવાન તો કહે છે યદા સહરતી ચાયમ કુર્મો અંગાની સર્વસઃ ઇન્દ્રિયાણી ઇન્દ્રિયા અર્થેભ્ય તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. કાચબો જેવી રીતે પોતાના અંગોને સંકેલી લે છે, તેવી રીતે જે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચી લે એની બુદ્ધિ સ્ટ્રોંગ હોય. બુદ્ધિ કેવી રીતે સ્ટ્રોંગ બને? ખાલી બદામ ખાવાથી સ્ટ્રોંગ બને એવું નથી. ભગવાન પ્રેક્ટિકલી કહેતા, આવા શ્લોક વાંચીએ તો આપણને ખબર પડે કે જેવી રીતે કાચબો આપણે પ્રેક્ટિકલી જોઈએ કે કાચબો છે હો કેવો પોતાના અંગોને સંકોચી લે, એવી રીતે વિષયો છે, વિષયો રૂપ એક વિષય છે, ગંધ એક વિષય છે, સ્વાદ, સ્પર્શ, આ બધા જે વિષયો છે અને ઇન્દ્રિયો છે, આપણે બધા જાણીએ છીએ, ભણવામાં બી આવતા હોય છોકરાઓને. પાંચ જ્ઞાન ઇન્દ્રિયો, આંખ, કાન, નાક, જીવા, ત્વચા, અને એ રીતે પાંચ કર્મ ઇન્દ્રિયો, હાથ, પગ, વાણી, ગુદા, જનેન્દ્રિય, અને એની ઉપર મન, એ સૂક્ષ્મ શરીર, મન, બુદ્ધિ, અહંકાર, અને એ બધાની ઉપર છે આત્મા. તો આપણી જે આંખો છે, આંખોથી રૂપ, તો મોબાઈલમાં કઈ બી બેકાર વસ્તુ જોઈ લે તો તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આજે ન્યૂઝપેપરમાં આપણે જોઈએ તો નાની નાની બાળકીઓ પર રેપ થાય. શું કામ થાય? કે જોઈ જોઈને આંખોથી ખરાબ જોઈ એટલે એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ. ભગવાન કહે કે તમારી આંખોને સંયમિત કરી લો, તમારી બુદ્ધિ સ્ટ્રોંગ બનશે. પ્રેક્ટિકલી છે. હવે આપણે આપણું જીવન સુધારવું છે, બધા મોટિવેશનલ કે બસ જીવન સુધારો, જીવન સુધારો, પણ કઈ રીતે સુધારો? મોબાઈલમાં ખાલી ટાઈમ સ્પેન્ડ કરવાથી જીવન નહીં સુધરે. જીવન ત્યારે સુધરે કે જ્યારે આપણે આખો દિવસ જોવું પડે કે હું સવારે ઉઠ્યો, સવારે ઉઠીને મેં શું કર્યું, એ આપણી જાગૃતિ રાખવી પડે. આપણે જાગૃત, સવારે ઉઠો ડાયરેક્ટ મોબાઈલ મચડો કે કયો નવો વિડીયો આવ્યો કે નવું નવું પિક્ચર આવ્યું, ન્યૂઝપેપર જોઈ લીધું. સવારે ઉઠી ફ્રેશ થઈને પહેલાં તો ભગવાનનું નામ લેવું જોઈએ. ભગવાનનું નામ લો એટલે તમારી બુદ્ધિ સ્ટ્રોંગ થાય. ચેતો દર્પણ માર્જનમ ભવ મહાદાવાગ્નિ નિર્વાપણમ શ્રેયઃ કેરવ ચંદ્રિકા વિતરણમ વિદ્યા વધુ જીવનમ આનંદમ બુદ્ધિવર્ધનમ પ્રતિપદમ પૂર્ણામૃત સ્વાદનમ સર્વાત્મન સંપન્નમ પરમ વિજયતે શ્રી કૃષ્ણ સંકીર્તનમ. આ Chaitanya mahaprabhu કહીએ, ચેતો દર્પણ માર્જન થાય, આપણું હૃદય શુદ્ધ થાય hare krishna મહામંત્ર લેવાથી. અને આ મોબાઈલમાં ખરાબ જોવાથી ચિત્ત ગંદુ થાય, તો પછી નહીં જોવાનું. પ્રેક્ટિકલી વસ્તુ કે પ્રભુ મન થઈ જાય, ખરાબ સાંભળવાનું મન થાય, ખરાબ જોવાનું મન થાય, સ્પર્શ ઇન્દ્રિયોના ખરાબ સ્પર્શ કરવાનું મન થાય, તો શું કરવું?
થાય ને? તો ભાઈ સંગ એવો રંગ, સૂર્યના પ્રકાશમાં બેસી જાઓ તો ગરમી આવવાની જ છે, ચંદ્રના પ્રકાશમાં બેસી જાઓ તો ઠંડક મળવાની છે. એ રીતે આ રીતે ભક્તોનો સંગ કરીએ તો આપણામાં સારા ગુણો આવવાના જ છે. ખરાબ લોકોનો સંગ કરો તો ખરાબ ગુણ આવવાના છે. ભગવદ્ ગીતા વાંચશો, ભલે કંટાળો આવે, નહીં સમજ પડે, કંઈ વાંધો નહીં, તો પણ વાંચી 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 ભક્તોના સંગમાં તો આજે નહીં તો કાલે સમજાશે. ભગવદ્ ગીતાનો સંગ કર્યો એટલે આપણામાં એક ગુણો આવશે. જેવો આપણે સંગ કરીએ એવી આપણામાં ચેતના. અચ્છા, સંગના બી પાછા પ્રકાર છે. જે રીતે આપણે હમણાં hare krishnaનું કીર્તન કર્યું તો કોઈને બહુ દિવ્ય આનંદ થયો હશે, કોઈને એમ થયું હશે ભાઈ આ બંધ થાય તો સારું, કદાચ એવું બી બની શકે. એવું કેમ થાય? કારણ કે જ્યારે આપણે મન નહીં લગાડીએ આપણને નહીં જ ગમે. કાશ્મીર ગયા છે પણ બહુ સુંદર હતા કે ભાઈ તમારા પપ્પાને હાર્ટ એટેક આવ્યા, એક્સપાયર થઈ ગયા છે, તો આપણે કાશ્મીર બી નરક જેવું લાગે. તો મન ત્યાંથી હટી ગયું. એટલે તમે ભગવદ્ ગીતા વાંચશો ને તો ભગવાન વારા વારે શું કહે, તારું મન મારામાં લગાડ, તારું મન મારામાં લગાડ, મન મના ભવ મદ ભક્ત મધ્યાજી મામ નમસ્કુરુ, મન મારામાં લગાડ. તો જ્યારે આપણે મન લગાડીએ ને ત્યારે આ શુદ્ધિ આવવા લાગે. મન નહીં લગાડીએ તો શુદ્ધિ આવે પણ બરાબર નહીં આવે. એ ધ્રુવ મહારાજને એની મમ્મી, સાવકી મમ્મી સુરુચિ, ખસ, તું આની ગોદમાં બેસવાને લાયક જ નથી, ખસ, એવું કહેનાર, એવું જેણે સાંભળવા મળ્યું એને આખો ધ્રુવલોક મળી ગયો. એના અંગૂઠાના ભારથી અડધી પૃથ્વી નમી ગઈ. એ ધ્રુવ મહારાજે પોતાના આ જે છિદ્રો છે નવ દ્વાર, એ છિદ્રોને બંધ કર્યા તો ઉચ્ચ લોકના બધા દેવતાઓના શ્વાસ બંધ થઈ ગયા. ભગવાને કે ભગવાન આને અટકાવો, શ્વાસ જ નથી લેવાતો, એવું તો શું કરે છે આયરો. તો એ ધ્રુવ મહારાજ જેને આટલું ઇન્સલ્ટ થયું, એણે જ્યારે પોતાનું મન ભગવાનમાં લગાડી દીધું તો એનામાં કેટલો પાવર આવી ગયો. તો આપણે એક નાની વ્યસન હોય, દારૂનું હોય, સિગારેટનું હોય, ખરાબ કોઈ પણ ગંદી ખરાબ આદત હોય, જીવન આપણું ડાઉન થઈ ગયું છે, ચેતના ડાઉન થઈ ગઈ છે, કોઈ આત્મહત્યાના વિચારો આવે છે, ડિપ્રેશન, તણાવ, કંઈ ગમતું નથી, બસ ભગવાનના સંપર્કમાં પૂરેપૂરા આવી જાઓ, તમને આ જગત જ વૈકુંઠ લાગશે.